મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. આજે તારીખે પંદર ફેબ્રુઆરી અને આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ઋતુ પરિવર્તન ઝડપથી થઈ રહ્યું છે. ધીરે ધીરે ગરમી છે એ સારી એવી જોવા મળી રહી છે. બપોરના સમયે તાપમાનનો પારો છે એ ઉછળી રહ્યો છે. સાથે સાથે વાત કરીએ તો છેલ્લા ત્રણ ચાર દિવસથી સારી એવી ઝાકળ પણ જોવા મળી રહી છે અલગ અલગ વિસ્તારોમાં સૌરાષ્ટ્ર કચ્છના. ત્યારે આગામી દિવસોમાં કેવું રહેશે વાતાવરણ, ખાસ કરીને માવઠું તેમજ વાદળ ઝાકળને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે આપને વિનંતી કે વિડીયો પૂરો જુઓ. તારીખ પંદર અને રાતના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો વાદળો છે એ જોવા મળશે જામનગર તેમજ રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી વિસ્તારમાં, સાથે સાથે બોટાદ, અમદાવાદ, આ ઉપરાંત વડોદરા વિસ્તારોમાં. ટૂંકમાં કહીએ તો ઘણા બધા વિસ્તારોમાં છે વાદળો સૌરાષ્ટ્ર ગુજરાતમાં જોવા મળી શકે છે. સાથે સાથે પવનો છે એ પશ્ચિમ હોવાને કારણે તારીખ સોળના રોજ સારી એવી ઝાકળ છે એ જોવા મળશે ઘણા વિસ્તારોમાં. જેમાં વાત કરીએ તો ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં છે એ પવનો પશ્ચિમ હોવાને લીધે ઠાર અને ઝાકળ આવવાની શક્યતા રહેલી છે. દ્વારકા તેમજ પોરબંદર, આ ઉપરાંત જામનગર તેમજ ગાંધીધામ, નલિયા વિસ્તારોમાં છે એ ઝાકળ અને સારો એવો ઠાર આવી શકે છે મિત્રો, તારીખ સોળ અને વહેલી સવારે. ત્યારબાદ મહત્તમ તાપમાનની વાત કરીએ તો બપોરના સમયે તાપમાન છે એ બત્રીસ ડિગ્રી જેટલું તાપમાન સૌરાષ્ટ્રના તમામ સેન્ટરોમાં જોવા મળી શકે છે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ ત્રીસથી લઈ અને તેત્રીસ ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી શકે છે. ત્યારબાદ આપણે ગુજરાત રિજિયનની વાત કરીએ તો સુરતમાં છે એ પાંત્રીસ ડિગ્રી, આ ઉપરાંત ભરૂચમાં તેત્રીસ તેમજ રાજપીપળા અને વડોદરામાં પણ તેત્રીસ ડિગ્રી અને સાથે સાથે અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણામાં છે એ એકત્રીસથી લઈ અને તેત્રીસ ડિગ્રી જેટલું તાપમાન છે એ જોવા મળી શકે છે મિત્રો, તારીખ સોળના રોજ. ત્યારબાદ મિત્રો, વિડીયોમાં મહત્ત્વની વાત કરવાની છે, જેના માટે ખાસ કરીને આ વિડીયો છે એ બનાવવામાં આવ્યો. તો તારીખ અઢારના રોજ ઘણા વિસ્તારોમાં છે વાદળછાયું વાતાવરણ અને કાળા ડિબાંગ વાદળો છે એ જોવા મળશે, જેમાં નલિયા, ગાંધીધામ, આ ઉપરાંત ભુજ વિસ્તારમાં તેમજ કચ્છના ઘણા સેન્ટરોમાં, સાથે સાથે સૌરાષ્ટ્રમાં જામનગર તેમજ દ્વારકા, ભાટિયા, કલ્યાણપુર તેમજ મોરબી, રાજકોટ, પડધરી, ધ્રોલ, સુરેન્દ્રનગર, ચોટીલા વિસ્તારોમાં છે એ કાળા ડિબાંગ વાદળો જોવા મળશે. સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં, વંથલી તેમજ મેંદરડા, ઉપરાંત ગીરમાં, અમરેલીમાં, સાથે સાથે વેરાવળ અને કોડીનારના વિસ્તારોમાં. ત્યારબાદ વાત કરીએ તો ભાવનગરના ઘણા બધા વિસ્તારોમાં છે એ કાળા ડિબાંગ વાદળો જોવા મળી શકે છે. આ ઉપરાંત વાત કરીએ તો ગુજરાત રિજિયનના પણ અમદાવાદ તેમજ ધોળકા, નડિયાદ, ગોધરા તેમજ વડોદરા અને વિરમગામ સહિતના વિસ્તારોમાં છે એ કાળા ડિબાંગ વાદળો છે એ જોવા મળી શકે છે મિત્રો. અઢાર તારીખના રોજ છે એ વાતાવરણમાં જોરદાર પલટો આવવાની શક્યતા રહેલી છે.
અને ઘણા વિસ્તારોમાં છે એ છાટાછૂટી જેવું માવઠું છે એ જોવા મળી શકે છે. હજુ પણ જો આ પશ્ચિમી વિક્ષોભ છે એ નીચે તરફ હાલશે અને અસ્થિરતા વધશે તો તેના હિસાબે ઘણા વિસ્તારોમાં છે એ ઝાપટા જેવો કમોસમી વરસાદ પણ જોવા મળી શકે છે. અત્યારથી એમ કહી શકાય કે આ માવઠું છે એ છાટાછૂટી જેટલું તીવ્ર રહેશે, પરંતુ હજુ પણ જો વધારે તીવ્ર થશે, વાદળો છે એ વધારે પ્રમાણમાં થશે તો ઘણા વિસ્તારોમાં છે એ સારો એવો કમોસમી વરસાદ પણ જોવા મળી શકે છે. જે બાબતે અમે તારીખે સોળ સુધીમાં આ બાબતે વધુ છે માહિતી આપતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અઢાર તારીખના રોજ ખેડૂતો માટે થોડા ચિંતાજનક સમાચાર ગણાવી શકાય કે આગામી દિવસોમાં ફરીથી માવઠાનો માર છે એ ખેડૂતોએ સહન કરવો પડશે મિત્રો. આ બાબતે વધુ વિગત છે અમે જણાવતા રહીશું. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.